નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ડભોઈ નગરના જુદા જુદા વિસ્તારોમાં ડ્રેનેજ ઉભરાવાને કારણે લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. એક માહિતી અનુસાર ડભોઈ નગરમાં પાંચ ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશન રિપેરિંગમાં છે અને જેને લઈને છેલ્લા છ દિવસથી આ પમ્પિંગ સ્ટેશન બંધ હાલતમાં હોવાને લીધે અલગ અલગ વિસ્તારોમાં ડ્રેનેજ ઉભરાઈ રહી છે. તો બીજી તરફ ચોમાસાની સિઝનમાં પાણીજન્ય રોગ પણ દેખા દે છે, એવામાં ભીલવાગા વિસ્તારમાં પણ કોલેરાનો એક શંકાસ્પદ કેસ આવ્યો છે. તો બીજી બાજુ આરોગ્ય તંત્રના માથે ચિંતાની લકીર ઉપજી જાય એવા સમાચાર એ પણ છે કે છેલ્લા ત્રણ દિવસ દરમિયાન સત્તરથી વધુ લોકો ઝાડા ઉલટીનો શિકાર થયા છે અને એને પરિણામે આરોગ્ય વિભાગ પણ દોડતું થયું છે. આરોગ્ય વિભાગ ડભોઈ દ્વારા પંદર ટીમો બનાવીને ડભોઈ નગરમાં સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ડ્રેનેજ ઉભરાવાને કારણે પીવાના પાણીમાં પણ ડ્રેનેજનું પાણી ભળી રહ્યું હોવાને કારણે મોટો રોગચાળો ફેલાય એવી પણ આશંકા ડભોઈમાં વર્તાઈ રહી છે. તો બીજી તરફ આરોગ્ય વિભાગ દ્વારા પાણીના સેમ્પલ લેવામાં આવી રહ્યા છે. Uday Pandya, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.